હેલો મિત્રો, મગોભાઈ ફરીથી નવા વીડિયો સાથે આવી ગયા છે મિત્રો, કે આપણે એવી જાણકારી દઈશું કે ભાઈ ઘણા લોકોને એવા પણ પ્રોબ્લેમ આવે છે મિત્રો, કે ભાઈ ઇન્સ્ટાગ્રામ, youtube અને ફેસબુક કે જ્યાં કોઈ કારણસર આઈડીઓ જતી રહે છે, કે કોઈ કારણસર ભાઈ કે ભાઈ આઈડીઓ રિજેક્ટ થઈ જાય છે કંપનીમાં, કે કોઈ કારણસર ઘણા પણ પ્રકારના પ્રોબ્લેમ આવી જાય છે એ પણ ઇન્સ્ટાગ્રામ, youtube, ફેસબુકમાં. કારણ કે એના આવવાનું કારણ કયું રીઝન હોય છે મિત્રો? તો ભાઈ એ રીઝન એવું હોઈ શકે કે ભાઈ તમારી આઈડીઓ કયા કારણસર રિજેક્ટ થાય છે, એ પોલિસી વિરુદ્ધ ગયા હોય તો બી થઈ શકે છે. કે પોલિસી મતલબ કે youtube, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક જે એમનું એગ્રીમેન્ટ હોય છે મિત્રો, કે તમે જે એક્સેપ્ટ કરો છો એ તમને ખબર ના પડે ઇંગ્લિશમાં તો એ કોપી પેસ્ટ કરી અને તમે ચેટ જીપીટીમાં જઈને તમે એનું ટ્રાન્સફર કરી ગુજરાતીમાં તમે વાંચી શકો છો. એ બધી પોલિસી જાણી લો, કે કારણ કે પોલિસી વિરુદ્ધ જશો મિત્રો તો તરત જ તમારી આઈડીઓ બધી જતી રહેશે. કારણ કે ભાઈ આઈડીઓ પોલિસી વિરુદ્ધ જશો તો આઈડીઓમાં પ્રોબ્લેમ આવી શકે છે. ભાઈ મોનિટાઈઝ થયેલી જશે ચેનલો તો બી પણ પ્રોબ્લેમ આવી શકે છે મિત્રો. કારણ કે ભાઈ મોનિટાઈઝ થયા પછી બહુ ખાસ ધ્યાન રાખવું પડે છે, કારણ કે મોનિટાઈઝ એમને વાતે નથી થતી. ભાઈ મોનિટાઈઝ થઈ ગયા તો પછી ખાસ ધ્યાન રાખવાની કે ભાઈ આપણા વીડિયો કયા છે, કયા કન્ટેન્ટ નાખીએ છીએ, શું છે નહીં, એ બધી ખાસ ધ્યાન રાખવું, એ પણ પ્રોબ્લેમ આવી શકે છે. બીજું મિત્રો કે સેકન્ડ નંબર, એ કોઈ કારણસર તમારા ઉપર કોઈ ફ્રોડ મેસેજ આવ્યો કે ભાઈ તમે અમને ડીએમ પ્રમોશન કરી આપો, ભાઈ આપ આ કોઈ તમને કે ભાઈ કોઈ શબ્દ મોકલે ભાઈ કે આ તમે તમારા પેડ પ્રમોશન કે ડીએમ કે ડીએમમાં નાખો, તો ભાઈ ના નાખતા, એ ભૂલ ના કરતા મિત્રો. કારણ કે ડીએમ જે ભાવિક રાઠોડ, જે હિંમતનગરનો યુટ્યુબર હતો મિત્રો, એને જ પ્રોબ્લેમ ઇન્સ્ટાગ્રામમાં થયો હતો કે ભાઈ એને મેસેજ આવ્યો, હિટલર શબ્દ જે એને ડીએમમાં યુઝ કર્યો અને ડીએમમાં યુઝ કરવાથી એની જેટલી આઈડીઓ હતી બધી રિજેક્ટ થઈ ગઈ. કારણ કે એ આઈડીઓ અત્યારે છે જ નહીં, એ ભાઈએ નવી બનાવી છે અને ફરીથી પાછી મજૂરી કરવાનું ચાલુ કર્યું છે મિત્રો. તો આ ભૂલ નહીં કરવાની મિત્રો, ખાસ ધ્યાન રાખવાની. અને હા, તમારે આઈડીઓ સેક્યોર રાખવા માટે હું ખાસ તમને એક માહિતી આપું કે બે ભાઈ તમે જે પર્સનલ મોબાઈલ યુઝ કરો છો એ મોબાઈલ યુઝ નહીં કરવાનો. કે ભાઈ આઈડીઓ તમારી છે તો એના માટે એ મોબાઈલ આખો અલગ રાખો મિત્રો, કારણ કે એમાં તમારી આઈડીઓ બધી સેફ રહે, એક જ મોબાઈલમાં રહે અને એને કોઈને ખાસ યુઝ ના કરવા દો. ભાઈ તમને માહિતી હોય તો તમે જાતે જ વાપરો, આ ખાસ વસ્તુ છે. કારણ કે આઈડીઓ જો એકવાર જશે ને મિત્રો તો લાવવી મુશ્કેલ પડશે મિત્રો. કારણ કે ભાઈ આઈડીઓ કોઈ વાતે આ મજૂરી કરવી કોઈ વાતે થતી નથી મિત્રો, કારણ કે એના પાછળ બહુ મજૂરી લાગે છે. અમે જે મજૂરી કરી છે ને બાર મહિનાથી બહુ સખત મજૂરી કરી છે ત્યારે આટલા પહોંચ્યા છીએ. હજી તો હજી તો કંઈ નથી, તો મિત્રો, મજૂરી કરવી પડશે, ફરીથી નવી પાછી આઈડી બનાવવી પડશે, બધું કરવું પડશે. અને એવો મોબાઈલ લાવો કે ભાઈ તમારી હરેક વસ્તુ સિક્યોર છે, કે ભાઈ આઈફોન છે, આઈફોન રહેશે તો બહુ સારામાં સારું રહેશે, કારણ કે આઈફોનમાં તમારી જે બી સિક્યુરિટી છે ને આઈફોનમાં બહુ મજબૂત સિક્યુરિટી છે મિત્રો, કે તમારો ફોન કોઈ હેક કરી શકશે નહીં. એટલે જ હું કહું છું મિત્રો કે ભાઈ તમે સારો વીડિયો બનાવો, પોતાના કન્ટેન્ટ બનાવો અને સારા મજબૂત બનાવો, પણ તમારે આઈડીઓની ખાસ ધ્યાન રાખજો, નકર જતી રહેશે તો બહુ ભારે પડશે મિત્રો તમને. તો મિત્રો, આઈડીઓ ઉપર ખાસ ધ્યાન આપવું, ઈમેલ આઈડી, તમારા પાસવર્ડ બધું ધ્યાન રાખવાનું ખાસ, ન કે જો જતી રહી આઈડી તો લાવવી મુશ્કેલ પડી જાય છે મિત્રો, કારણ કે યુટ્યુબવાળા કંઈ વાતે નથી આપી દેવાના આઈડી, કારણ કે એના પાસે મજૂરી લાગશે, કારણ કે ભાઈ જે માસ્ટર માઇન્ડ હશે એના પાસે જવું પડશે, કારણ કે આઈડીઓમાં ખાસ ધ્યાન રાખવાનું મિત્રો. તો ભાઈ આપણે અહીંયા રજા લઈએ છીએ. તમારા મગોભાઈ કોઈ બી પ્રોબ્લેમ હોય તો આપણે તમને મદદ કરવાની કોશિશ કરીશું, કારણ કે ભાઈ આપણે જેટલી જાણકારી છે એટલી લોકો દ્વારા પહોંચાડશું. તો મિત્રો ચાલો, જય હિન્દ, જય ભારત મિત્રો, ઠીક છે.